हाँ लुट गए, हाँ लुट गए, हाँ लुट गए हम तेरी मोहब्बत में, हाँ लुट गए हम तेरी मोहब्बत में. तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ लुट गए. સંદીપ, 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 ક્યાં હતા તમે સંદીપ? ક્યારની હું ગોતતી હતી, મમ્મી પપ્પાએ ગોતવા તમને નીકળ્યા હતા. સંદીપ, ક્યાં હતા સંદીપ? સંદીપ, તમે અહીંયા કેમ નદીએ છેટ આવ્યા? મને એમ થયું કાલ હું નદી પાસે જાઉં, ન્યાય છે તો આખા ગામમાં ગોતી લીધા. મમ્મી પપ્પાએ મને એકવાર આમાં મળ્યા કે એ નથી ક્યાંય એટલામાં. તમે અહીંયા કેમ આવી ગયા સંદીપ? સંદીપ, ઊભા થાવ તમને એકવાર, તમને મારા સમજે એકવાર ઊભા થાવ પ્લીઝ. એમ કેમ કરો છો સંદીપ, પ્લીઝ?
કાંઈ નહીં સોનલ, કાંઈ નહીં, હું આવ થાકી ગયો સોનલ. સોનલ, કેટલું રાખ્યું બધાયનું, કેટલું રાખ્યું તું જોવે છે ને, બધાયનું રાખેલું છે, છતાં મને આવી સજા મળી. આવી સજા કેમ મળી મને? આવી સજા કેમ મળી? હું એમ કરું છું કે
તમને મારા સમજે એકવાર તમે ઊભા થાવ, હું તમને સમજાવું, પ્લીઝ પ્લીઝ સંદીપ, એકવાર તમે ઊભા થઈ જાઓ.
સોનલ, મેં કેટલું વિચાર્યું હતું બધાય માટે, કેટલું વિચાર્યું હતું, પણ મને આવી ખબર નથી કે મારી માં જ મને આમ કરશે. મારી માં મને એક મિનિટ નહીં રોકે. મેં તેના બધા પાછળ કેટલું દુઃખ આપ્યું સોનલ, કેટલું દુઃખ આપ્યું સોનલ. મારી બધી ભૂલ છે, તું પ્લીઝ મને તું મને માફ કરી દે. તું આખી જિંદગી જીતી ગયો એમ સમજી સોનલ. મારી ભૂલ હોય, તું મને જે સજા દેવા માગે હું તૈયાર છું, પણ પ્લીઝ સોનલ, મને તું માફ કરી દેજે.
ના સંદીપ, મને એવું કાંઈ દુઃખ જ નથી. હું તો બસ તમારા માટે જ છું અને તમારા માટે જ રહીશ, એટલું યાદ રાખજો. કાંઈ વાંધો નહીં, જે થયું હોય તમે હવે કાંઈ ઉપાધિ કરો માં, બધું થઈ જાય સારું. બસ આપણે હવે આપણા ઘરે વયા જઈએ અહીંયાથી. હાલો, મમ્મી પપ્પા એમાં બિચારા રાહ જોવે છે. સંદીપ હાલો, હવે તમારે કાંઈ રડવાની જરૂર નથી. આપણે છે ને આપણા ઘરે વયા જઈએ. અને છેલ્લે છેલ્લે બાપુજી બહુ રડ્યા, બહુ રડ્યા. તમને એમ કહેતા હતા કે છે ને તું મારા સંદીપને સાચવજે અને તમારા બેયનું તમે ધ્યાન રાખજો. મેં કીધું કે બાપુજી તમે હાલો, તમે હાલો.
બાપુજીનું તો મૂલ જ ન થાય સોનલ, બાપુજીનું તો મૂલ જ નથી થતું. બાપુજી હેરાન થઈ પડી આમાં. મને એક જ વિચાર આવે કે બાપુજીને કંઈ ન થઈ જાય તો સારું, કેમ કે આ ધડબડાટી કરીએ ને એમાં બાપુજીનો વારો ચડી જાય. અને બાને અત્યારે એમ થાય કે મારી મોટી વો મોટી વો, હું ખબર નહીં કરી દીધું. એટલું રાખ્યું મેં બાનું, એટલું રાખ્યું, પણ બાએ મને એકવાર ઊભો ન રાખ્યો નહીં, મને દુઃખ લાગ્યું એક જ વાર. મેં તને નહોતું કીધું, મેં વિચાર્યું તો હું અહીંયા ઘર જોઈ આવ્યો હતો, પૂજ્ય પાસેવાળા ઓલા ભાઈ છે ને ત્યાં, તો કે કાંઈ વાંધો નહીં, કેટલાનું હતું? ખાલી દસ લાખનું હતું. મેં તો કાંઈ વાંધો નહીં, હું વધારે મારી લોન થોડીક, તારે નોકરી થઈ ગઈ, મારે થઈ ગઈ, તો હું ખોયરું, કાંઈ વાંધો નહીં, લોન ઉપર હું એને લઈ દઈશ તો એને ઘર થઈ જાય. એટલું વિચારીને બેઠો તો ભાભી આ બધું કાવતરું કર્યું ને એમાં પછી મેં બધું બંધ કરી દીધું. નકર મેં એ કરેલું હતું કે ખોયરું લઈ દઉં, સોનલને નથી કહેવું મારે.
તમે જેમ તમારા પરિવારની પાછળ દોડ્યા ને એમ તમને કાઢ્યા. તમને એ ખબર ન પડી કે મારો બધાય ઉપયોગ કરે છે. એટલું તો તમારે સમજાય ને કે મારો ઉપયોગ થાય છે અત્યારે બધી વાતમાં ખોટે ખોટા ભાગ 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 કરી બધાયની પાછળ. હું તમને પરિણામ આવ્યું?
પરિણામ આવ્યું બસ, બીજું શું પરિણામ આવે? મારે તો આ જ પરિણામ આવ્યું છે બસ. સોનલ, તું એક પ્રોમિસ કર કે આ બધાએ તો મને છોડી દીધો, તું ક્યારેય મને છોડીને નહીં જાય, એટલી તું મને પ્રોમિસ કરી દે બસ. બાકી હવે હું કોઈ દી જિંદગીમાં એમ હારું નહીં કે આ લોકોના વાતમાં આવીને હું તને કંઈ કહું. બસ એટલું તું યાદ રાખજે કે તારો છું, તારું જ સદાય રહીશ.
હા સંદીપ, પ્રોમિસ, ક્યારેય હું તમને છોડીને નહીં જઈ, ક્યારે ક્યાંય નહીં જાઉં. બસ હવે તમે ટેન્શન ન લ્યો, જે થઈ ગયું થઈ ગયું, તમારો ઉપયોગ કરી લીધો બધાએ. હા બસ હવે એ બધી વાત મૂકો. અને બાપુજી એવા સારા આશીર્વાદ આપ્યા, એવા સારા આશીર્વાદ આપ્યા કે મને રડવું આવી ગયું. મને એમ થતું કે હું બાપુજીને મૂકીને આવું જ નહીં, પણ શું કરું, એ શું કરતા હશે અત્યારે? કાંઈ વાંધો નહીં, આપણે એને તો ફોન કરી શક્યું ને, કાં સંદીપ?
હા કરશું જ ને બાપુજીને તો ફોન. માં થઈને માએ મને રોક્યો નહીં, એક જ એક જ મને સોનલ રડવું આવે છે.
કંઈ વાંધો નહીં સંદીપ, થઈ ગયું થઈ ગયું. હાલો હવે કેટલા ગોઈતા કેટલા ગોઈતા તમને, તઈ તમે અહીંયા બેઠા હતા, એમ કરવા કરો તમે? હાલો, મને એમ કે તમને કંઈ થઈ ગયું તો હું ક્યાંય નહીં નહીં રહું. તમને ખબર છે ને આપણું બાળક મારા પેટમાં છે, એટલું તો જુઓ તમે, તમે કાંઈ ખરાબ કામ કરવાનું જ નથી હો, કંઈ એવા મગજમાં ખરાબ વિચાર લેવાના જ નથી.
હા સોનલ, નહીં લઉં બસ.
હવે રડવાનું બંધ કરી દો તમે. જિંદગી और कुछ भी नहीं, तेरी मेरी कहानी है,
एक प्यार का नगमा है, मौजों की रवानी है, जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है, कुछ पाकर खोना है,
कुछ खो कर पाना है, जीवन का मतलब तो आना और जाना है।
दो पल के जीवन की एक उम्र चुरानी है, जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है। I love you Sonal, સોનલ, તને ક્યારેય નહીં ભૂલું હવે.
હા સંદીપ, હું પણ ક્યારેય નહીં છોડીશ. હવે તો આપણા ઘરમાં ખુશી આવશે. હવે તો તમારે ખુશ રહેવાનું. હે, ખુશ રહેશો તો આપણું બાળક ખુશ રહેશે અંદર, બરાબર ને? હે?
હમ બસ હું તને અને આપણા બાઉને બેયને એવા ખુશ રાખીશ, એવા ખુશ રાખીશ. હવે આ બધાયનું મગજમાંથી કાઢી જ નાખીશ. મગજમાંથી કાઢીને તો જાહે, બાકી નહીં જાય. કંઈ વાંધો નહીં, જે થાવું તું થઈ ગયું. બધાયનું રાખ્યું, કોઈને ગણ ન થયું મારું.
કંઈ વાંધો નહીં, હાલો હવે આપણે જઈએ. હો, હવે કાંઈ ટેન્શન લેવા નથી. હવે આપણે આપણા ઘરે વયા જઈએ બસ.
હમ સોનલ, હાલો.
એ જય શ્રી કૃષ્ણ ભૂરા ભાઈ, કેમ છો? મજામાં ને?
મજામાં, આવો આવો બેન.
એ છે ને મને એક મમરાની થેલી આપી દ્યો ને છે ને અઢીસો છે ને ખાંડ ને અઢીસો ભૂકી આપી દ્યો ને. મારો દીકરો આવ્યો તો લેવા કે નતો આવ્યો? મેં કીધું જાન ભાઈ લેતો આવીને, તો બા તમે જાઓ ત્યાં કહું હાલ હું જાઉં ત્યાં કહું ભૂરા ભાઈને લેતી આવું. તી તમારું નામ દેવાનું બાકી છે હો, એ તમને પુગાડ દે હું વેલેર. હું હવે જો હમણાં થોડાક દીમાં હો ને તે છોકરાને બિસાર ભૂઈ કાઢ્યા ને ત્યાં કાલ મમરાની થેલી લઈ આવું ને તો બિસાડા મમરા ખાય એમ કહું.
હા, એ તો બરાબર, પણ નામું તમારું બહુ બાકી છે. આગલું ઈ તમારા, તમે તો નહોતા સિટીમાં હતા તહીં છે ને તમારા દીકરાનું નામું એટલું બાકી છે, એ હજી છે ભરવાનું. હજી તમારે આ નામું છે એટલા દીનું ઘણાય રૂપિયા થઈ ગયા. પછી મારે છે ને માલ લેવા જવું હોય ને બેન, એટલે મારે જોતા હોય. હું હાચી વાત કરું તમને, એટલે તમારે છે ને ભરી દ્યો તો વાંધો ના આવે. હવે ભૂકી ને ખાંડ ને બધું જો હાયરા રાખો તમે. હું લખતો હોય પછી તમે ન લખતા હોય ને હું કહું કે એટલો હિસાબ થયો, એટલે પછી રોગે રોગ ઓલું થાય ને મન દુઃખ.
ના રે ના ભાઈ, કંઈ મન દુઃખ ન થાય. એમાં થોડું કંઈ મન દુઃખ કરવાનું હોય ને. તમે કંઈ થોડા કંઈ ઓલું ખોટું લખતા હોય. અમારે તો છોકરાવાળાને જો અમને યાદ ન હોય હું લઈ આવ્યા હું નહીં, એટલે તને કહું કે તું છે ને ભૂરાભાઈ ન્યા જા, ભૂરાભાઈ કોઈ દી હું ખોટું ન કરે. બિસાડા દુકાન તો અહીં તો એવડી થઈ ગઈ. હું કહું હે કોઈનું ઓલું ખોટું ન કરતા હોય તી હા તી આપી દો. પછી તા હિસાબે હું હોય તો અહીં જે છે ને એના બાપુજીને મોકલીશ તો એ દઈ જાહે હો.
હું બેન ત્રણ ચાર મહિના તો નામું રાખું તમારું, ત્રણ મહિના ના આપું, ચોથે મહિને મારે બોલવું પડે, કેમ કે મારે પછી માલ લેવા જવું હોય, એટલા રૂપિયા હું રોકું તો પછી મારે ઉપાધિ થઈ પડે. પછી અમારે ઘરમાં પાછું હલવાનું હોય ને બધું, હે એ એક જ ન હોય, હાસું કે નહીં પછી બેન? એટલે પછી મેં કીધું કે હવે આજ તો બેન આવે ને, ભાઈ આવ્યા હતા પણ એ લેવા ન આવ્યા, બિસાડા હરમાણા હે, કેમ કે નામું જાજું થઈ ગયું એટલે પછી ન આવ્યા લેવા. એટલે તમને કહું છું કે છે ને તમે થોડુંક નામું ભરી દ્યો તો મારે વાંધો ના આવે.
ના ના, પાકું ભર દઈ. તમે એ ઉપાધિ કરો માં, પાકું નામું તમારું ભરાઈ જાય પછી હું. જય શ્રી કૃષ્ણ ભૂરાભાઈ.
આવો આવો મંગુમાં, આવો આવો.
એ મને છે ને અડધો કિલો ઓલું કરી દો તા મેંદાનો લોટ.
હા, કરી દઉં હો, અડધો કિલો જોઈએ ને? કિલો નથી જોતો ને તો કિલો લઈ જાઓ.
એના રે ના, અડધો કિલો જોઈએ છે ને. અમારે મહેમાન આવ્યા ને તી કે કે સમોસા કરવા છે, બાતી મેંદો લોટ લઈ આવો ને. હું કાલ જટપુરા ભાઈ દુકાન ખુલી પછી બંધ કરી દે. કરવા તા હાઈ પણ કોટા લઈ જાવ તો લોટ બોટ બાંધી લે ને તો વેલેનું પતે, તો સમોસામાં કેટલી વાર લાગે કાં ભૂરાભાઈ?
હા, એ વાત હાચી જો, એમાં તો વાર લાગે. અમે આવીએ, હાલો ખાવા.
જય શ્રી કૃષ્ણ બેન. હા, જય શ્રી કૃષ્ણ. તી હું આવી હતી મમરા ખાવાના છોકરાને, તી હું કાલ લેતી આવું. હા, થોડેક વઘાર દઈ તો મોટી બધી કોથળી આવે ચાલીસ રૂપિયાની, તે કેટલાય દી આલે કાં છોકરાને ખાવા થાય. હા, એટલે જ ને તમારે સિંગોડા સમોસા કાં કરવા આવતા કાં સિંગોડા ને સમોસા હે ખાત કહેવાય.
તમારે લખવાના છે પૈસા કે આપી દેવાના છે?
એના ના અમારા લગતા નહીં, અમને રોકડે સુકતું જ ગમે, અમને રોકડા હોય ને તો જ ગમે. તો ખબર છે કાં ભૂરાભાઈ, મારા રોકડા જ રૂપિયા હોય, કોઈ દી હું બાકી ન લઈ જાઉં, એ ખબર જ છે ભૂરાભાઈને. હા, એ તા જીવું જીને આ ગમતું હોય એ પ્રમાણે રાખે કાં. હા
હાલો હાલ્યો બેન, તમારે થઈ ગયું આ ભૂકી ખાંડ અને મમરાની થેલી. હાલો લઈ લ્યો.
હા, આપી દ્યો. આવીએ હાંજે હો, દઈ જાહે, ઉપાધિ ન કરતા હો ને.
એ હો હો.
હાલો હું જાઉં જટ ભૂખા ત્યાં છોકરા તી હું કહું વઘાર દઉં ને કાં મંગુ બેન? હા, જાઓ જટ. હું મહેમાન વયા ગયા, સોનલના મમ્મી પપ્પા નહીં વાતા કાંઈ અમને અમારા ઘેર ગોતતા થઈ કે આમ જવાનું આમ, હું કહું બસ અહીંથી જવાનું છે. તે બિચારા ઓલું કરતા હતા, હું કહું આમ વયા જવા આમ, હું કહું તી કે કે હા નીકળી ગયા લાગે બધાય. હા, બધાય નીકળી ગયા છે ને, સોનલને સિટીમાં ને એને બતાવવાનો ટાઈમ થઈ ગયો હતો ને, તી કે કે હવે આમ બધાય નીકળી જાય. હું કહું જમીન જાવ તો ના ના જમીન ન જ જાઉં, ઈ કે કે તી નીકળી ગયા તી. હવે જો હું કહું બધા સાપા મોટી વો મૂક્યો ને હવે હું કહું હું છે ને મમરા લેતી આવું તો વઘાર દઉં તો બધા ખાઈ લે ભૂખા ત્યાંથી. હાલો હું જાઉં, મારે મોડું થાય હો, વળી છોકરા વાઈટ જોતા હે. ભૂરાભાઈ મારો લોટ કરી દો, ઝટ કરો, મારે મોડું થાય.
હાલો તમને લોટ કરી દઉં. હે મંગુમા, આને કંઈક લખો થયો તો કે નહીં?
અરે ડખો તો તમે વાત હું કરો ભૂરાભાઈ, પોલીસ સ્ટેશન નહીં, હું તમને ક્યાં કઈ ખબર હોય, દુકાન બે તો ખબર ન હોય, તીમાં બધું થયું, આમાં વાત જવા દ્યો.
અરે અરે મારી હાઈ વાત કરતા હતા ઓલા જગુભાઈ છે એ આવે દુકાન બેહવા, એ કે કે ઉની વહુને છે ને તેડી ગયા કે પોલીસ સ્ટેશનમાં. કહું હાય હાયમાં એનું તો કોઈ દી ક્યાંય નામ નથી આવ્યું ને એટલી જગ્યાએ હું કહું અરમાં આ જોતા ખરી કોઈ વાંધો ન, નામું કર્યું ને તે રૂપિયા દેતા નથી અટાણું એ જ કહેતો હતો. તમે હતા ને તે હરમાણાથી પછી વયા ગયા. કોઈનું કહું કે ચાર ત્રણ ચાર મહિનાનું નામું ભેગું થઈ ગયું, હવે દઈ દેવાય ને મંગુબેન.
હા, એ તો હાચી વાત છે ને, દઈ દે તો સારું. તે અરે અટાણીના છોકરી છે ને એની મમ્મી પપ્પા એવા હતા ને એને જો રાખાઈ નહીં કાઢી મીકા, ખબર નહીં કોણ ક્યાં ગયો પાછું તમે ઘરમાં હતી જ કંઈ ખબર ન. આ તો હું વાત કરું ભૂરા ભાઈ, આવું કર્યું ડોહી તોય હરમાતી ન હરમાતી જોતા.
હાસી વાત છે, આવાને હરમેય ન હોય તઈ હું ઘોયરા આ નામા નથી ભરતા. હું કહું હવે દઈ જાવ તઈ થઈ તઈ તઈ દીકરો આવતો નથી લેવા કે હું વળી કહી કે રૂપિયા ભરી દ્યો, બરાબર ને?
હાચી વાત છે, કઈ નથી હું હાવ કેવા છે. હા, તમે બાયધા બાયધાથી તમે જોયા રાખો એવા બાયધા બિસાડી ઓલી બે દી આવીને તો બે દી શાંતિ ન લેવા દીધી. ઓય માની તો હું વાતું કરવી મારે.